પ્રોસિજરમાં
તો ફરિયાદ દાખલ થઈ છે ત્રણસો ચાર અને આરોપી પકડવાની પ્રોસેસ ચાલુ છે.
હમ
હવે આમને અમે કાલના પરમ દિવસે સમજાવીએ છીએ. અમને કમસે કમ માણસો મરી ગયો. એ માણસ જે ગયો હતો ત્યાં લગભગ બેંકની પ્રિમાઇસીસ હતી. હવે જેના વિરુદ્ધ એને જેને જોડેથી કોન્ટ્રાક્ટ લીધો એને એના વિરુદ્ધ આપણે ગુનો દાખલ કર્યો ત્રણસો ચાર, એને ઇલીગલી કામ આતી કરના હતી.
હમ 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 હમ
આ લોકોનો શું એ લોકોની શું રજૂઆત છે એ સ્પષ્ટ હજુ સુધી અમને કંઈ કહેતા નથી.
એ લોકોનું એવું કહેવાનું છે, પહેલાં તો તમે ફરિયાદ કરી ચૌદ તારીખે કરી છે.
ચૌદ તારીખે કે અમને આવી અમને ઈડી
તમારા એફઆઈઆરમાં મેં વાંચી છે, ચૌદ તારીખ લખેલી છે.
પણ એમની ફરિયાદ.
હું સ્ટડી કરીને આવ્યો છું.
હા હા બોલો.
વાંધો નહીં.
મરનારનું નામ વિક્રમભાઈ છે, રંગપુર ગામ છે, ત્યાંથી ચૌદ કિલોમીટર દૂર છે.
હમ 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 હમ
સિરામિકની ફેક્ટરી છે અને સોમનાથ કે પંપ છે
હમ હમ
હમ.
એની એની સામે છે. હવે એ લોકો હારે હું તમારી પાસે આવવા પહેલાં હું એમની પાસે ગયો હતો કે એમનું શું એમનું શું રજૂઆત છે.
હા હા
રજૂઆત એમની એવી છે કે એમને એવું છે કે ભાઈ કોઈ એ ભાઈને મારી નાખ્યો છે પૈસાના ડખલામાં.
હા, એટલે એમાં નજરે જોનાર છે.
એ વાત વાત પૂછશો મને તો એના માટે તો આપણે સોલ્યુશન એવું હોય તો એમને હોય તો એ બોડી છે આપણે જામનગર મોકલી દઈએ અને ત્રણ ડૉક્ટરની પેનલમાં પોસ્ટમોર્ટમ કરાવીએ.
હા હા, પીએમ તો થઈ ગયું છે.
ભલે ને થઈ ગયું હોય તો પાછું થઈ શકે. ત્રણ બોડીની પેનલમાં જે કદાચ એવું કર્યું હોય તો એ બહાર આવશે.
આપણે પેનલ પીએમ જ કરાવેલું છે ને?
રાજકોટમાં ન થઈ શકે, એ જામનગર જ થઈ શકે.
પૂછી લો, પૂછી
ના ના, એવું છે, પેનલ તો બંધ થઈ ગયું. પેનલ પેનલ એવું નથી
સૌથી શ્રેષ્ઠ જગ્યા જામનગર છે એવું થયું હોય તો.
પણ એમાં નજરે જોનાર છે ને, કોળી સમાજના જ બે એની જોડે કામ કરતા હતા.
એ પણ ભલે ને એને કોઈ માર્યું હોય તો તમે શું કામ એવી ચિંતા કરો?
મને તો કોઈ વાંધો નથી,
ના,
થ્રી પેનલમાં તમે જો તમે ચિંતા
તમે ભલે
કોઈ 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 વાંધો નહીં.
કરતા હોય તો પછી ડાઉટફુલ કહેવાય,
ના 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 ના, એ આપ કયો એમ કરી દઈ કરાવી દે, બરોબર.
બરાબર છે? આ આ એ કીધું એનું સોલ્યુશન કાઢ્યું કે એ નિર્દોષ બાળકોને એ સૂતા ન રહે અને એ સારું ન લાગે.
ના ના, પાકું પાકું. હમ
અને બીજી વસ્તુ, એમને વ્યક્તિ ગુમાવ્યો છે.
હમ
હવે પોલીસ ધારે તો પોલીસ એક કલાકમાં પણ પકડી લે ને પોલીસ ધારે તો વર્ષ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, પોલીસ ધારે તો ચોવીસ કલાકમાં પકડી લે ને ચોવીસ પોલીસ ધારે તો વર્ષો પણ નીકળી જાય.
પણ સર, એમાં
સાચી વાત.
એટલે તમને ખ્યાલ હોય મોબાઈલ મોબાઈલના લોકેશન ઉપર પણ એમની ધરપકડ ફટાફટ કરી લ્યો, એટલે આ પરિવારને ન્યાય મળે.
પકડ ચાલુ છે ને, બધાના ફોન સ્વિચ ઓફ આવે છે.
જો તમે તમે આ આ આ નહીં કરો, કાલ વિધાનસભા ચાલુ થાય, વિધાનસભાના ફ્લોર ઉપર થવાનું છે.
ના, ચોક્કસ.
હું આવ્યો છે, સમજી વિચારીને આવ્યો છે, બધું જાણીને જ આવ્યો છે.
પણ પણ સરજી, તમે તમે ભલે જે રજૂઆતો તમે સો ટકા સાચી છે, અમે કંઈક એમાં કંઈ ખોટું કર્યું તો કયો.
એટલે તમે જે છે ખોટાની વાત નથી, પણ હવે નહીં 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 મેં તમને એમ કીધું કે ત્રણ ત્રણ પેનલનું ઓલું કરો, તમે કે ના ના એ બધું થઈ ગયું છે.
ના ના, તમે તમે એ રીતે વાત કહો છો તો કે અમે ખોટું નથી કર્યું.
ના ના, એટલે આપ કયો પછી એવી રીતના
પણ પીએમ કર્યું જ છે.
ભલે નહીં કરે, પીએમએ તો કરવા દે, એ લોકોની માંગ છે.
કરાવી દઈએ. પીએમ થઈ ગયું છે, આપ કયો. હા, ના ના, પાક્કું પાક્કું.
તમે તમારે તમારે સોલ્યુશન એ લોકોએ રહે એવું કરવું છે, એ એવું કરવું છે કે આનું સોલ્યુશન કરવું છે,
તિવારી સાહેબને બોલાવો, તિવારી સાહેબ કહે છે
સોલ્યુશન જ કરવાનું
તો સોલ્યુશન કરવાનું
બરાબર છે?
છે ને આપણે.
છે.
એટલે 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 એ લોકોની એક માંગ છે, એનું સોલ્યુશન આ છે.
હમ
હમ
બીજું સોલ્યુશન એનું એ છે કે તમે એની તાત્કાલિક ધરપકડ કરી લ્યો.
આ તમારા પ્રમુખ છે અહીંયા, અમને પૂછો. આપણે સવારથી કેટલી વાર મેં તમને કીધું છે વિમલભાઈ ક્યારે આવે છે, વિમલભાઈ ક્યારે આવે છે, કારણ કે અમે એવું ઈચ્છીએ છીએ કોઈક વરિષ્ઠ વ્યક્તિ છે સમાજનો, એ અમારી સાથે વાત કરે, એટલે મૂળ માંગણી મૂકે અને શું આપણે કરવાનું છે એક્શન, જેનાથી આ વસ્તુનું સમાધાન થાય.
એ લોકોની બે બે માંગ છે, બરાબર? આ માંગ તમે બે કરી નાખો એટલે એનું સોલ્યુશન થઈ ગયું.
હા, હમ શું શું માંગ છે?
બોડી તો હજી હાલમાં છે જ.
પેનલ પીએમ છે, હાલો આપણે એ કરાવડાવી.
આ આ એને કીધું કે ભાઈ અમને, એને એમ નથી કીધું, એને બિચારાને તો એ બૈરા નિર્દોષ કે ખબર નથી.
હું આવ્યો ને અમે ચર્ચા કરી આપણે. હા, એને ન ખબર હોય, સાચી વાત છે.
એને એમ કીધું કે ભાઈ અમને શક છે કે કોઈ માર નાખ્યો, તો એનો રસ્તો આ ત્રી
હા,
એ સાહેબ આવજો ને, સાહેબ બોલાવે.
ત્રણ ડૉક્ટરનું પેનલ પીએમ કર જામનગર કરાવીને આ એનો રસ્તો એક.
ચોક્કસ.
બીજી વસ્તુ કે એને ધરપકડનું છે, તમે એમની ધરપકડ કરી લ્યો
હમ
હમ હમ.
જી, તો એ તો વાત
અને એને યોગ્ય તપાસ કરીને એને એનો હક અને અધિકાર મળે.
ના,
વાત પૂરી થઈ ગઈ છે.
મળવા આવ્યા.
અને પોલીસ તંત્રની પણ ફરજ છે, મારી પણ ફરજ છે, આપણે સૌની ફરજ છે.
ચોક્કસ ચોક્કસ સાચી.
એટલે સોલ્યુશન થઈ ગયું.
શું?
અને વાત અહીંનો પ્રશ્ન છે તો એ પ્રશ્ન અહીં સુધી જ જાય.
હમ.
આ જામીન આપશે, આપવા પાત્ર હશે તો કોર્ટ નક્કી કરશે, પણ તમારે ધરપકડ તો કરવી પડે.
તો કોર્ટનું કરવાનું તો કરવાની ને ધરપકડ તો.
હા, બોલો, એફઆઈઆરમાં નામ છે
મેં મારી વાત તમને કરી દીધી છે.
હા, પણ હું બી તમને કહું
સાહેબ.
તમે હું છે ને તમે ચોવીસ કલાક આપું છું, તમે આજે ને કાલે બે દિવસ, બે કાલ સુધીમાં તમે નહીં કરો, પરમ દિવસથી વિધાનસભામાં વાત ઉપડશે.
સાહેબ
તમે નક્કી કરી લ્યો, મારું નક્કી છે, મારું નક્કી છે.
પકડ, ધરપકડ કરવાની ને.
મેં તમને મેં તમને પોલીસનો પાવર કીધું, મારે
હા, તો હું બી કહું છું ધરપકડ કરવાની ને.
સાંભળો સાંભળો સાહેબ, એવો કઈ ઇસ્યુ છે કે આરોપીના નામ લખાવ્યા અને આપણે કોલું નથી કર્યું?
ન કહેવાય. તમારે પોલીસનો પાવર શું કહેવાય મેં તમને કીધું.
જેટલા નામ લખાવ્યા એટલા લખી નાખ્યા છે. હવે પોલીસ તરીકે અમારી ફરજ ફરજિયાત છે આરોપીને અટક કરવાની. એ આજ કરશું, કાલ કરશું, કરવાના જ છે. અમારા પ્રયત્ન સો ટકા ચાલુ છે. અમારી બે ટીમ રાજકોટ છે, એના સાચા નામ એડ્રેસ મેં તમને કીધું ને, આ બધાને ખબર છે કે સાચા નામ અમે ગોતી લીધા છે કે એનું સાચું નામ શું છે, ક્યાં રહે છે.
હમ.
અમારી ટીમ અત્યારે ત્યાં એક્ટિવ છે. એટલે આ જે ડેડ બોડીની પડ્યું છે અને આપ કહો તો પેનલ પીએમ એવી આપણે કહીશું, આઈઓનું આપણે વાત કરી.
હા, એ એ એ એમને એમના કોઈ સગા છે એમને કીધું.
બરાબર? પછી એને એને આપણે ઓલું એને ન્યાય આપીએ.
તમે તમે કાલ સુધીમાં જો તમને જે આ પરિસ્થિતિમાં જે પ્રમાણે આ બૈરાને છે તો એમાં વધારે એક વ્યક્તિ હજી જીવ ગુમાવશે મને એવું દેખાય છે, નાના બાળકોને છે.
આ તો થવાનું જ છે, એ તો આપણને ખબર પ્રોસિજર. હમ હમ હમ
આ વસ્તુ વધારે બગડે એટલે મારે તમને આટલું કહેવું છે કે કાલ સુધીમાં આરોપીમાં જેટલા તમારા હાથમાં આવે, અમે એમ નથી કહેતા કાલને કાલ તમે બધાને પકડી લ્યો, પણ તમે મુખ્ય આરોપીને જેને પકડી લ્યો અને કાલ સુધીમાં નહીં પકડો તો પરમ દિવસથી વિધાનસભામાં હું વિગતવાર આ બધી ત્યાં થશે અને વિગતવાર થશે તો વિગતવાર બધા અહીં કાફલો આવે ને એની પ્રોસિજર બીજી લાંબી થાય એના કરતાં એ વાત કરીને વાત એને ન્યાય મળે અને તમે તમારું કામ કર્યું ને મેં
હમ ચોક્કસ. જી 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 જી
સો ટકા.
આ જે લોકોનો એનો એનો હક મળ્યો કે એને એને જે અધિકાર છે એમનો એને એને મળ્યો છે.
સો ટકા.
તમે આટલું કરી નાખો.
જી જી, ચોક્કસ ચોક્કસ.